Hello friends, good morning after long time. કેમ કે ઘણા દિવસ થઈ ગયા વિડીયો નથી નાખ્યા અને આજે વિડીયો નાખવાના થાય છે, કેમ કે હમણાં થોડુંક એવું બધું થઈ ગયું હતું કે બહાર હતો અને પછી ટાઈમ ઓછો મળતો હતો અને એટલે વિડીયો નહોતા નાખાતા. તો હવે હવે રાબેતા મુજબ રેગ્યુલર વિડીયો આવી જશે આજથી, એવું મને લાગે છે. કેમ કે આ હું ઘણા ટાઈમથી આ જ વસ્તુ કહું છું કે રાબેતા મુજબ આવશે, પણ આવતા નથી. હવે પૂરી ટ્રાય કરશો કે રોજે રોજ તમને વિડીયો મળી રહે. ને હમણાં જે જન્માષ્ટમીમાં હું ત્યાં ગયો હતો ને ત્યાંના જે બધા, મતલબ કે ભરાણા ગયો હતો ને ત્યાંના બધા જે વિડીયો છે કે એ આજે આ વિડીયોમાં નાખીશ. સાત ગો સાતમ આઠમની આઠમના જે મટકી ફોડના વિડીયો છે એ બધા વિડીયો આજે આમાં નાખીશ. તો તમે મસ્ત રીતે સારા વિડીયો જોજો ને આખો વિડીયો જોજો, તમને મજા આવશે. ચાર પાંચ દિવસ જે પહેલાં જેટલા કોઈ દી નાખતો નથી, પણ આજે નાખવો પડશે. ચાર પાંચ દિવસ પહેલાંના જે વિડીયો છે એ આજે આમાં નાખી દઈશ, કેમ કે ઉતાર્યા હતા પણ પછી એડિટ કરવાનો ટાઈમ નહોતો મળ્યો, પ્લસમાં અપલોડ કરવાનો ટાઈમ નહોતો મળ્યો. તો આજે અપલોડ કરી નાખીશ આજે, એટલે કાલે સવારે તમને મળી જાય જોવા. અને હવેથી રેગ્યુલર વિડીયો ચાલુ થઈ જશે આપણા. તો આપણે અત્યારે હવે જામનગર ઉતરી ગયા બસમાંથી અને હવે જશું ભરાણા માટે. શું સાધન મળે છે આપણે પહેલાં એ જોવાનું છે. તો અહીંયાથી આપણે ભરાણાનું સાધન લેવાનું છે હવે. એટલે આ બાજુ અહીંયા મેળો લાગ્યો છે જામનગરમાં. હા, જામનગરમાં સાતમ આઠમનો મેળો લાગ્યો છે ને આપણે જવાનું છે સામેની સાઈડમાં. આપણે હાલીને બસ આ જો સામે સાત રસ્તા છે, તો ત્યાંથી આપણે ત્યાંથી આપણે બીજું સાધન મળશે. ને જામનગર મહાનગરપાલિકા આપણું હાર્દિક સ્વાગત કરે છે.
આ તમે જોઈ શકો છો આપણે ભીંડા કેટલા મોટા થઈ ગયા છે એમાં ભીંડાના છોડ, અને એમાં હવે ભીંડા આવવાનું ચાલુ થઈ ગયું છે. આ એનું ફૂલ છે, આ જોઈ શકો છો ભીંડો આવે છે એનો એક. એ બસ હવે ધીમે ધીમે આમાં આ બે આયા નહીં હચા છે, આ ત્રીજો આવે છે એનો. એટલે આમાં હવે ભીંડા આવવાનું ચાલુ થઈ ગયું છે, ધીમે ધીમે બધા એમાં આવી જશે. અને આ છે ગોવાર, જોઈ શકો છો કેટલો મોટો થઈ ગયો ગોવાર.